ઇન્સ્ટામાં પણ જોઉં છું ને યુટ્યુબમાં પણ જોઉં છું, બધામાં જોઉં, મને બહુ જ ગમે છે.
વાહ ભાઈ વાહ.
એ તો તમે આટલું બધું રાખો તો અમારે રાખવું જ પડે ને પછી.
બસ તો
તમારો સ્વભાવ બહુ સારો છે.
એવું.
હા.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું મુકેશ સરવૈયા અને અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજ તમારા માટે ધમાકેદાર એક જોરદાર વિડીયો લઈને આવ્યો છું, કારણ કે ઘણીવાર હું તમારી માટે એવા વિડીયો લઈને આવતો હતો, તમને મજા જ આવ્યા કરે જોવાની. એવી જ એવો જ એક વિડીયો તમારી માટે લઈને આવ્યો છું, કારણ કે ઘણા એમાં એવું હોય કે ઇન્સ્ટામાં ઘણા મિત્રોના ફોન આવતા હોય, મેસેજ આવતા હોય, પછી મારા કોલિંગથી ઘણા કોલ આવતા હોય, ફોન આવતા હોય, લેડીઝના ફોન આવતા હોય, જેન્ટ્સના, આપણે મિત્રો ભાઈબંધના ફોન આવતા હોય, તો ઘણા હેરાન કરતા હોય, ખાલે ખાલી હેરાન કરતા હોય, એમાં કાંઈ કામ ન હોય, કાજ ન હોય, કાંઈ નહીં, એમને એમને હેરાન કરતા હોય. એના માટે આજ તમારા માટે એક ધમાકેદાર વિડીયો લઈને આવ્યો છું. અહીંયા એવા જ એક મેડમ છે, એમનો ફોન આવેલો હતો, મતલબ મેડમના ઘણા મેડમના ફોન આવ્યા કરે, કોલ કરતા હોય, મેસેજ કરતા હોય ઇન્સ્ટામાં. તો આજકાલ આપણે સોખી ચેલેન્જ આપી દીધી બધાને કે જો કોઈ આપણને ફોન કરીને હેરાન કરે હેરાન કરે એટલે આપણે સીધો એનો વિડીયો બનાવીને અને સીધો યુટ્યુબ ઉપર અપલોડ કરી દઈશ. મેં પહેલાં કહી દીધું, પછી હું અપલોડ પછી કરું, પહેલાં હું કહું કે આ વિડીયો છે હું યુટ્યુબમાં અપલોડ કરીશ, કોઈ હેરાન કરશો તો. તો હમણાં થોડી વાર પહેલાં એમનો ફોન આવ્યો હતો મેડમનો, એ મેડમનો ફોન આવ્યો એટલે મેં એને કીધું થોડી વાર રહીને કરું ફોન, પણ એમને ખબર નથી કે હું ચાલુમાં રેકોર્ડિંગ કરવાનો છું, શૂટિંગ કરવાનો છું, એમને ખબર નથી. તો ફોન આવ્યો હતો એટલે મેં એને કીધું થોડી વાર એને આગળ હું ફોન કરું, કારણ કે ત્યાં હું વિડીયો બીડીયો બધું ગોઠવી નાખું. એટલે એનો ફોન આવ્યો હતો. હવે હું એનો ફોન કરું છું, હું કહે છે તમે જ સાંભળો બધું કે હું કહે છે કેવી રીતે વાત કરે છે. આવી રીતે રોજને મારે મારે તો બે ત્રણ દી બે ત્રણ દી આવું રોજ માટે આવું તો હોય જ તે, આવા ફોન આવતા હોય. પણ હવે નક્કી કરી લીધું કોઈ પણ લેડીઝનો ફોન આવે તો આપણે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરશું ને તમને સાંભળવાની પણ મજા આવે. તો હું ફોન કરું છું એમને, હું વાત કરી છે. ફોન લાગી ગયો છે, રિંગ જાય છે, કારણ કે હજી હમણાં જ ફોન આવ્યો હતો.
હેલો,
હેલો,
બોલો, કોણ તમે?
હા આગળ તમે ફોન કર્યો હતો એ જ બોલું હું.
હા, તમે તમારું નામ?
હા મારું નામ પણ આગળ તમે થોડી વાર પહેલાં ન ફોન કર્યો, મેં કીધું આગળ તમને હું ફોન કરું છું.
હા,
હા એટલે હું એ જ બોલું છું, તમે થોડી વાર પહેલાં ફોન કર્યો હતો. પહેલાં તો તમે કહો, તમે ક્યાંથી બોલો?
હું વાંકાનેરથી.
વાંકાનેર?
હા,
ક્યાં આવ્યું વાંકાનેર?
વાંકાનેર મોરબી બાજુ.
એવું છે, મોરબી બાજુ.
હા હા.
એવું છે. તમે તમ હા તમે નથી ઓળખતા?
તમે ક્યાંથી? ના, તમે ક્યાંથી બોલો છો?
હમ તો ઓળખ્યા વગરને તમે ફોન કરશે, મને ફોન કર્યો છે. ઓળખતા હોવ ક્યાંય તમે મારો કોન્ટેક્ટ નંબર લીધો હોય તો જ ફોન કર્યો હોય ને, એમને થોડો તમે મને ફોન કર્યો હોય. હું મુકેશ સરવૈયા બોલું.
હા, ઓલો તમે વિલોગ્સ બનાવો છો ઈ ને?
હા હા વિલોગ્સ બનાવું છું. પછી
હા, તમે બહુ મસ્ત વિલોગ બનાવો છો, બધા વિડીયો જોઉં હું તમારા.
વાહ ભાઈ વાહ, thank you thank you, અમારા વિડીયો જોવા બદલ આભાર. એક તો તમે ખાલી વ્લોગ જ જોવો છો કે પછી ઇન્સ્ટામાં જોવો છો?
ઇન્સ્ટામાં પણ જોઉં છું ને યુટ્યુબમાં પણ જોઉં છું, બધામાં જોઉં, મને બહુ જ ગમે છે.
વાહ ભાઈ વાહ, એવું?
હા.
વાહ ભાઈ વાહ, સારું કહેવાય ને ભાઈ, આમનું સપોર્ટ કરતા રહ્યો, જોતા રહ્યો. અને બીજું તો શું હોય કયો, તમે ક્યાં કયા ગામથી કયો, શું કહેવાય ગામ તો વાંકાનેર, તમારું નામ?
હા. મારું નામ કીર્તિ.
વાહ ભાઈ વાહ, એવું છે, બહુ નામ સરસ રાખ્યું છે લ્યો.
મારા મમ્મીએ રાખ્યું છે.
એવું છે?
હા, બધાને ફઈ રાખે, મારા મમ્મીએ રાખ્યું છે.
એવું છે?
હા.
વાહ ભાઈ વાહ. તો જોવો એવી રીતનું છે, અમે આવા વિડીયો બનાવી રાખીએ. બીજું તો શું હોય, તમને બધાને ગમે છે તો એ બહુ મોટી વાત કહેવાય અમારા માટે કે તમને ભાઈ અમે વિડીયો બનાવી તમને ગમે.
હા.
હા, એટલે બોલો બીજું કામકાજ બોલો.
કઈ નઈ, મજામાં ને બધાય.
બાકી તો મજામાં મજામાં છે, એકદમ મજામાં. એટલે બોલો બોલો.
તમે બોલો બીજું.
બસ બાકી તો મોજે મોજ, રોજે રોજ બસ જોવો વિડીયો વિડીયો જોઈ રાખો, એવું બધું હોય. બાકી તો કાંઈ હોય નહીં. મેં કીધું ફોન આવ્યો હતો તો મેં કીધું ફોન કરું પાછો.
હા.
એવું છે.
મેં કીધું હાલ ચાલ પૂછી લઉ કેવા છે એમ ફોન કરી.
એવું છે.
હા.
સારું કહેવાય ને ભાઈ, અમારા જેવા નાના માણસોના તમે હાલચાલ પૂછો, બહુ સારું કહેવાય ને.
કોઈ નાનો માણસ ને મોટો માણસ નથી હોતું, બધા સરખા માણસો જ હોય આપડે.
એવું છે, નાના એટલે વાત સાચી છે, પણ હાલચાલ પૂછો એટલે બહુ સારું, બહુ આમ આમ શું કહેવાય, મજા આવે એમ.
એ તો તમે આટલું બધું રાખો તો અમારે રાખવું જ પડે ને પછી.
હા, ના ના, એ વાત તો સાચી છે. અમારે તો અમારા બધા ઇન્સ્ટાવાળા, ઇન્સ્ટાના ફ્રેન્ડ હોય કે પછી યુટ્યુબના ફ્રેન્ડ હોય, અમારે તો બધા ફ્રેન્ડ જ કહેવાય. તમે કદાચ લેડીઝ હોય કે પછી કોઈ ભાઈબંધ હોય, બધા અમારે તો ફ્રેન્ડ સરખા જ હોય.
હા. તમારે કોઈ જાતનો તમને હે ને આમ એટીટ્યુડ નથી, તમે બધા નામ સરખો સરખા જ રાખો હો.
એવું? તમને?
હા, બધા નામ સેમ રાખો છો, કોઈ યાર આમ ભેદભાવ કે એવું કરતા નથી. કોઈ એવો ઘમંડ નહીં કે હું આમ વિલોગર છું કે આમ છું કે તેમ છું.
વાહ ભાઈ વાહ, એવી તમને કેવી રીતે ખબર પડી કે હું આમ, તમે કોઈ દી મને આપણે કોઈ દી મુલાકાત નથી કરી, આપણે કોઈ દી ફોનમાં વાત નથી કરી, તો તમને કેમ ખબર પડી? એકવાર આ બીજી વાર વાત થઈ છે, હમણાં ફોન આવ્યો ને આની પછી ફોન આવ્યો, તો તમને કેમ ખબર પડી કે હું એટલો બધો સારો માણસ છું?
કેમ કે તમે બધાને આમ રિપ્લાય હે ને આપો જ છો ને તમે વ્યવસ્થિત રીતે બધા યારે વાત કરો ને કોઈને હેલ્પની જરૂર હોય ને તો તમે હેલ્પ પણ કરો છો.
એવું?
હા.
વાહ ભાઈ વાહ, બસ બસ તો
તમારો સ્વભાવ બહુ સારો છે.
એવું?
હા.
વાહ ભાઈ વાહ, thank you કહેવા બદલ thank you. આમાં તો એવું છે કે બધા માણસ સરખા ન હોય ને બધાની નજરમાં હારાય ન હોય, આમાં એવું હોય કારણ કે બધાના બધાના શું કહેવાય વિચારો, બધાના વિચારો અલગ અલગ હોય આમાં.
હમ.
એટલે કોઈના કોઈની નજરમાં હું સારો હોય ને કોઈની નજરમાં મોડો હોય એવું નથી. પણ આપણે તો બને ત્યાં સુધી એવું જ નક્કી કર્યું છે કે ભાઈ કોઈને કાંઈ કરી ન હોય કે તો કાંઈ નહીં, પણ કોઈને નડવું તો નથી જ. એ ફાઇનલ નક્કી કર્યું.
એટલે બધાને કદાચ સારો લાગતું છે એવું.
હા.
એટલે એવું બધું છે, બાકી તો એવું કાંઈ નથી. બાકી તો જ્યાં સુધી બધાની મદદ થાય ત્યાં સુધી આપણે કરવી છે. ઇન્સ્ટામાં મને કોઈ મેસેજ કરતા હોય, તમારી જેમ પર્સનલમાં મને કોઈ કોલ કરતા હોય તો એમ મને જ્યાં સુધી માહિતી હોય ત્યાં સુધી બધાને હું માહિતી બધાને માહિતી આપું છું.
હમ.
અને મને ખબર હોય હાચી હોય ત્યાં સુધી માહિતી આપું. કોઈને પછી શું કહેવાય, આપણે કોઈને ખોટું બોલીને રોડે નથી ચડાવતા. <laughs>
હમ તમારે ગમે એટલું કામ હોય ને તોય તમે હે ને ગમે એને હેલ્પની જરૂર હોય, કાંઈ કામ હોય ને તો તમે તરત એને હેને જવાબ તો આપો જ છો. ગમે એવું કામ હોય, શૂટિંગ હોય તમારે, તોય એમને પેલા જવાબ આપો.
હા.
બિઝી હોય તોય તમે અમને પેલા જવાબ આપો અમને લોકો.
હા, ના ના, હાચી વાત છે, હાચી વાત છે. કારણ કે કામે જ એટલું હોય, જો બહાર જવાનું હોય, એમાં પાછું હું સંગીતમાં વધારે હો, મારા વિલોગ બનાવવાના હોય, ઇન્સ્ટામાં રીલું બનાવવાનું હોય, એની એડિટિંગ કરવાનું હોય, એના પોસ્ટ બનાવવાના હોય, એકલા હાથે બધું કામ કરવાનું હોય, છતાં હું બધાયને બને ત્યાં સુધી રિપ્લાય આપતો હોઉં, વાત કરતો હોઉં બને ત્યાં સુધી. કારણ કે રોજને માટે ઘણા બધા કોલ આવતા હોય, એવું નથી.
હમ.
હા, તો કારણ કે જ્યાં સુધી થાય ત્યાં સુધી તો આપણે એવું બધું કરીએ. <laughs> એવું બધું છે.
હમ.
તો આવો આ બાજુ આવો, તમે ક્યારે આવવાના?
મને થોડીક મજા નથી, મજા આવે એટલે પછી આવું એલી બાજુ, તમારા ઘરે બાજુ આટો મારવા.
છે એવું હે?
હા.
વાહ ભાઈ વાહ, એવું છે. તમારી સાથે વાત કરીને પણ મજા આવે ને તમને કેટલી મજા આવી એ કયો.
મને તો બહુ જ મજા આવી તમારી હારે વાત કરી.
વાહ ભાઈ વાહ, એવું છે. તમે શું કઈ વિડીયો વિડીયો બનાવો છો?
હા, હું એમ તો શૂટિંગ ને એવું કરું છું, કોમેડી વિડીયોઝ ને એવું.
એટલે તમે એક્ટર છો?
હા.
હું વાત છે. તો તો અમને શું કહેવાય, તમે એક્ટર હો તો તો અમારે ક્યારેક બોલાવવા પડશે તમને, કારણ કે અમારે એવું બધું કામ હોય, શૂટિંગ બાબતનું, આલ્બમ ગીત બનાવવાના હોય, કોમેડીમાં કદાચ અમારે ટૂંક સમયમાં કોમેડી શરૂ કરવી છે, તો તમે આવશો કે?
હા, આવશું. તમે ખાલી એક વાર કહીજો ને, તમે કહીશો તરત આવતી રહીશ.
વાહ ભાઈ વાહ, તમે એક્ટર્સ હોય તો તો તમે મને કીધું યાર ખબર પડે, મને આવી નહોતી ખબર કે તમે આવું બધું કામે કરો છો. ઇન્સ્ટામાં તો યાર તમે રીલો બનાવતા હશો?
હા, ઇન્સ્ટામાં પણ રીલ બનાવ છું અને યુટ્યુબમાં પણ કોમેડી વિડીયોઝ કે એવું બધું કરું.
વાહ ભાઈ વાહ, ના ના, બહુ સારી વાત કહેવાય. આવું બધું કરતા રહ્યો, આગળ વધતા રહ્યો, અને કામ એવું હશે તો હું ચોક્કસ તમને કોન્ટેક્ટ કરીશ ને તમને બોલાવીશ.
હા, તમારા જ તમારા લોકોનો સપોર્ટ છે એટલે અમને તો કઈ વાંધો ન આવે.
હા, એવું છે.
અને અમારે સપોર્ટ તમને છેલ્લે સુધી રહેશે, ફૂલ સપોર્ટ.
વાહ ભાઈ વાહ, thank you thank you thank you તમે કહેવા બદલ કે ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારે જેવા બધા ફ્રેન્ડ, અમારા ફ્રેન્ડ લોકો અમારી ઉપર આવા પ્રેમ વરસાવતા રહે એવી આશા રાખી
હા.
કે આટલો બધો પ્રેમ રાખે, ભાવ રાખે અમારી સાથે. અને તમારા અમારા દ્વારા અમે એને વિડીયો તમને ગમે એવા અપલોડ કરીએ ઇન્સ્ટામાં, વ્લોગમાં, તમને ખુશ કરીએ, એ એવી અમારી ફરજ બને છે.
હમ.
હા, એવું છે. તો બો બાકી કાંઈ બીજું તમે કહેવા માગો છો?
ના ના, બહુ મસ્ત વિડીયો બનાવો હો ને અમે તમને આવો જ સપોર્ટ કરતા રહીશું ને તમે હે ને વિડીયો બનાવતા રહ્યો.
વાહ ભાઈ વાહ, બસ બસ, જો બનાવતા રહેશું તો કાંઈ વાંધો નહીં. અને તમને એક વાત ન ખબર હોય તો વાત કહી દો અત્યારે કે આ તમારું જે મને કોલ કર્યો ને, મેં તમને અત્યારે કોલ કર્યો એ શું કહેવાય, રેકોર્ડિંગ થાય છે અને રેકોર્ડિંગ કર્યું છે, અને આ વિડીયો હું યુટ્યુબમાં અપલોડ કરું તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં ને?
હા હા હા. ના ના, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા, તો વાંધો નહીં. મારે શું છે કે આપણે તમે એક્ટર છો અત્યારે તમે કીધું, પણ મારે તોય પૂછવાની ફરજ રહી.
ના ના ના, કઈ વાંધો નહીં, કરી દેજો ને.
હા, તો એવું છે, કારણ કે હું હવે ને પછીના મારા જે જે ફ્રેન્ડના, મારા ફ્રેન્ડ સર્કલના ફોલોવર્સના, મારા મિત્રોના કે કોઈ લેડીઝ હોય, ગમે તે હોય, એમના ફોન આવશે તો હું જરૂર એમનું રેકોર્ડિંગ કરીશ અને હું અપલોડ કરીશ વિડીયો, એવું મેં નક્કી કર્યું છે.
હા, બહુ સારું કર્યું.
<laughs> એટલે શું છે કે બધા મારા મિત્રોને, મારા ફ્રેન્ડ સર્કલમાં મારા ફોલોવર્સ બધા મિત્રો છે, એમને બધાને સાંભળવાની મજા આવે છે કે ભાઈ તમે જે વાતચીત કરો છો, મને ઘણા મેસેજ પર્સનલ આવતા હોય કે તમે જે પર્સનલ વાત કરો છો એ તમે શેર કરો તો અમને સાંભળવાની મજા આવે, એટલા માટે કરું છું.
હમ, કઈ વાંધો નહીં, કરો ને અપલોડ.
હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મારી ચેનલનું નામ છે મુકેશ સરવૈયા વ્લોગ, તો આ એ ચેનલમાં આ વિડીયો આવશે
હા.
અને અમારા બધા મિત્રો સાંભળે છે, બધા જે મિત્રો છે, ફોલોવર છે, બધા સાંભળે છે. તો મારી ચેનલ વિશે લાઇક, શેર અને સબસ્ક્રાઈબનું કહી દો, Mukesh Sarvaiya vlog.
Mukesh Sarvaiya vlogs ની ચેનલ ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
<laughs> Thank you, thank you, thank you. અને તમારી કોઈ ચેનલ હોય અને તમારું કોઈ ઇન્સ્ટા પેજ હોય કે તમારું કોઈ અકાઉન્ટ હોય તો એમનું નામ દઈ ગયો તો મારા દોસ્તો બધા તમને ફોલો કરે.
મારા આઈડી નામ કીર્તિ ઠાકોર છે.
વાહ ભાઈ વાહ, તો એમને પણ ફોલો કરી લેજો એમની આઈડીને, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. અને હા, બોલો બોલો.
હા હા, અને મુકેશભાઈ ની ચેનલ ને હે ને લાઈક કરી દેજો, વિડીયો ને શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટો વગાડી દેજો.
<laughs> Thank you, thank you, thank you. <laughs> ના ના, વાત કરવાની તમારી સાથે બહુ મજા આવી છે, બહુ આનંદ થયો છે અને આશા કરું, હા, અને આશા કરું છું કે આપણા બધા મિત્રોને પણ ગમે.
મને બહુ મજા આવી. હા
હા હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એવું કામકાજ હશે તો તમને ચોક્કસ કોન્ટેક્ટ કરીશ, બરોબર?
હા.
Okay okay,
જય માતાજી.
હા, જય માતાજી. તો દોસ્તો આવું કંઈક હતું જુઓ તો ઘણા બધા આપણા મિત્રોના, આપણા ફ્રેન્ડના, તો કોઈ લેડીઝના ફોન આવતા હોય તો એમની પરમિશન લઈને હું વિડીયો તમને ક્યારેક ક્યારેક અપલોડ કરીશ, કારણ કે આપણે રેગ્યુલર આવું નથી કરવાનું, પણ ક્યારેક ક્યારેક તમને, કારણ કે અમારા ફેમિલી વ્લોગ છે એ તો ચાલુ જ રાખવાના છે, પણ ફેમિલી વ્લોગની અંદર તમને ક્યારેક ક્યારેક ચાર પાંચ વિડીયો કે સાત વિડીયો તમને આવો વિડીયો હું અપલોડ કરી અપલોડ કરવાનું એક જ કારણ કે તમને મનોરંજન થાય અને મજા આવે અને બહુ આનંદ આવે, એટલા માટે તમને રાજી કરવા માટે, તમને ખુશ કરવા માટે આવા વિડીયો હું લાવતો રહીશ. તો ચોક્કસ કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. દિલથી દિલથી તમે કોમેન્ટ કરજો કે ના ના તમને કેટલી મજા આવી છે અને કેવા કેવા હું વિડીયો લાવું, આવા તમને ગમે છે કે નથી ગમતા એ કોમેન્ટ કરજો. અને કેવા વિડીયો તમારે જોવા છે એ કોમેન્ટ કરી દેજો યાર. ને આ વિડીયો આ વિડીયોમાં બસ આટલું જ હતું. આશા કરું છું કે આ તમને વિડીયો ગમ્યો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ કરી લો. નાની એવી કોમેન્ટ કરી દેજો અને મળીએ છીએ આવા નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બા બાય.